આગળ સમાચારો તરફ નજર કરીએ તો ગઢડા નગરપાલિકાના પ્રમુખ તરીકે કિશોર ખાચરની બિનહરીફ વરણી કરવામાં આવી છે. પ્રાંત અધિકારી આરતી ગોસ્વામીના અધ્યક્ષસ્થાને નગરપાલિકા હોલમાં યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસે દાવેદારી ન નોંધાવતા ખાચરને પ્રમુખ જાહેર કર્યા હતા. આ પદ અગાઉ હિતેશ પટેલે ફક્ત 5 મહિનામાં રાજીનામું આપ્યા બાદ ખાલી પડ્યું હતું. ગઢડાના ધારાસભ્ય શંભુભાઈ ટુડિયાએ નવનિયુક્ત પ્રમુખ કિશોર ખાચરને ફુલહાર પહેરાવીને શુભેચ્છાઓ પાઠવી હતી.
ગઢપુર ખાતે એટલે કે ગઢડામાં નગરપાલિકાના પ્રમુખની જે જગ્યા ખાલી પડી હતી એ જગ્યાની ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના નેતૃત્વએ નિર્ણય લઈ અને ભાઈ કિશોરભાઈ ખાચર એમના શિરે જવાબદારી સોંપી છે. એટલે આખા નગર અને તમામ કોર્પોરેટરો વતી હું હૃદયથી આવકારું છું. પક્ષે જે આ નિર્ણય લીધો છે એ નિર્ણયને પણ આવકારું છું અને આવનારા દિવસોમાં કિશોરભાઈ ખૂબ સારી રીતે નગર નિયોજન કરી અને નગરપાલિકાને સુચારુ રૂપથી ચલાવે એવી હૃદયના ભાવ સાથેની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.
એ મને જે કાંઈ જવાબદારી સોંપી છે, નિષ્ઠાવાન ગામની જેટલી સંવિધાનથી જેટલું સારું કામ થાય, મને પાર્ટીએ અનન્ય શંભુનાથજી બાપુ, અમારા ધારાસભ્યો, પ્રદેશનું નેતૃત્વ સાથે રાખી મને જે પાર્ટીએ જવાબદારી સોંપી છે, સેવા થાય એ હું ગામની જેટલી પૂર્ણ જવાબદારીથી કામ પૂર્ણ કરીશ.